આ બાજુ હાડિયું ટકાય છે સરસ મજાના. આ બાજુ ને આ બાજુ જો છોકરા કેવા માડીને લાડ લડાવે છે, માથાને તેલ નાખી દે ને ઓળી દે ને. જો આ માડી છે, આ માડી કે મારા 101 વરસ થયું. જો આ માડી બેઠા તે માડી પેલાનો જમાનો હારો કે અત્યારે હારો?
હા, એ જમાનો પેલાનો ગવાયો જ નહીં.
પેલાનો ગાવો જ નહીં એમને, અત્યારે બધું નહીં હારું.
નહીં નહીં, સારું તો ઠીક, હવે તમારી ભાઈમાં સારું છે, સારું ભોગવે.
હા,
પણ પેલાનો જમાનો જો ગાયો હોય ને તો અત્યારે એ કે તમારી વખત હતો વયો ગયો.
એ એમ કે તમને એવું ગમતું હોય, મેં ક્યાં કીધું રહ્યો એમ હે ને.
હા,
અને પછી દળણા દળતા વહેલા જાગ્યો, બરાબર ને?
સાચી વાત.
દળણા દળતા ભાત શીરામાં
અરે ભાઈ, હાંજા હુઈ જાય એમ થઈ જાય, દળા હે નહીં દળાય, દળા હે નહીં
આખી રાત જાગવાનું, હુઈ જાવું, દળણું પડ્યું રહે, સવારે દાળિયા હોય.
પડ્યું રે. અને દીવ ઉગે એ હવે રાખો સોના નળિયા છે.
હા, એમ કે કા દળણા મુકાઈ દે.
હા,
પેલાની ડોસ્યુની ડોસ્યું બહુ ભૂંડિયું થી, હાહુની હાહુ. આ માડી કે અત્યારે તમારે સારું છે, તમે બધા ભાગ લઈને આવ્યો, અમારે કાંઈ ભાગ નહીં હોય.
એ ભાવ
હારો હાર લઈ જતા બિચારા આવીને સીમમાં.
આપણા ભાઈ કોને ક્યાં ગયા છે હું ખબર.
છોકરા કેવા રમકડાની જેમ રમાડે છે ને, એને એમ થાય કે હું ઢીંગલી હારી કરું. જોતો ખરા છોકરા, દીકરાની દીકરી ને એની દીકરી, ચોથી પાંચમી પેઢી.
હા,
લે લાવામાં તેલ નાખી દે, માડી સાના માના બેસી ગયા. લે, અને આ છે ગોલાણી પ્લોટ વિસ્તાર અમારા કાઠિયાવાડી હો. તે મને કેદુનો જીવ વળી ગયો. અમારી જૂની આવી અને મને તે પસાર એક બે વાર અમે પેલા સાસ્યું ને એવું લેતા ઘરથી થોડુંક આગું.
એ જીવ વળગ્યો તે કેમ જગ્યા
જીવ વળી ગયું. બે દિવસ હું સંભાળતી હતી એટલે મેં ખમજોમાં હાલી ચાલી કે એ કે હા સવારમાં મળ્યા હતા.
લે
તે મેં તો તમારે મળવા આવવું છે, તે મેં ઢસા જવું છે, તે મેં ઢસા હવે તડકો થઈ ગયો, લાય મેં ખમજુમાં મળી આવું, વાત કરી છે.
તારે ઢસા જવું હતું શું લેવા
હા, બસ મેં કાંઈક લઈ આવી થોડું જાજુ.
ઠેક.
હા, લે આમ ફળીમાં હાલી સાલી એક હાથે બધે જઈ આવો, બહાર બેહો ડેલે.
અરે ભાઈ, આમ બધે રખડું ઠેક ઓલે પણ જઈને બેહું.
લે જો તો 101 વર્ષના માડી જોવો તમે કેવા કડે ધડે છે. મારા 50 વર્ષ સ્લીપ વાળા ગોઠણ થઈ ગયા.
સારું કર્યું.
તે એમ કે થોડી જાજી દવા શરૂ હોય ગોઠણની, પણ એમ કે જાય ખરા.
આ દવાઈ નહીં, કાંઈ નહીં.
લે જોવો, ચશ્મા નથી પહેર્યા, મેં ચશ્મા પહેર્યા બરાબર. આ માળી કે મેં મોતિયો નથી ઉતરાવ્યો અને ચશ્મા નથી પહેરતી, મારે બધું દેખાય છે કે હજી છોકરા લહણ ફોલી દે, બકાલું કહી દે, છોકરાઓને આડાવડા ધ્યાન રાખે. અને ગઢિયું છે એ ગઢશે ને ડેલી પાસે સરસ મજાના બેઠા રહ્યા હામટા પરિવારમાં.
જા, સરસ મજાના લે. આ મારું જૂનું છે તે ગૌઢા સાંભળી ગયા મને. તે મેં કે એ હુતી હુતી એમ થયું કેટલા ગામમાં ગૌઢા રે. મેં કે એક તો સમજુમાં હશે ગામમાં, મળવા જવું છે. કાલનો વિચાર થઈ ગયો તે આજ હું આવી ગઈ મળવા. એ મારા સમજુમાં.
આ અમાર સમજુ.
કેવા કહેતા મન કા?
હા, સાચી વાત.
હાચી વાત છે.
કયો તો પેલા દળતા હતા, કયો તો.
હા, એ વહેલા જાગીને દળતા ને પછી મારે ઘંટીથી હું ગામનું દળતી હતી. મને કે લી અત્યારે તા બહીને હારું અમે દળી દળીને થાકી ગયું, ઘંટીઓના પડ ફેરવી ફેરવી
તમારે સામું જોવે.
છે બાવલું ઝીણું ઝીણું. હા.
એ બાવલું દુવાઈ ગયું ને સપ્તાહમાં આવી ગયું, બોલો.
લે.
તે તો વીડિયો ઉતારવા નીકળ.
દિન જાતા હતા મોટી વાડીએ ભાત લઈને. કેવડું?
અરે ભાઈ, કેવું હું લાંબા કાખમાં છોકરા ને પડખે બે હાલ્યા જાય ને એ નંદુડીનો નોર નીકળ્યો.
બોલો ને.
અને વેલા મોડું ભાત નું થયું હોય તો ડોહા શું બોલે? હે, ડોહા બોલતા?
તો બોલ્યા વગર આ બોલું થાય? ડોહા પહેલાના લોહી પી ગયા તા, હવે મારા બાપનું ખાઈને રહ્યા.
લે જો, હવે સહેજ નહીં કોણ રહ્યા? છોકરા રહ્યા. છોકરા તો બધા નાટક જોયેલા ખરા ને?
હા તો.
તે હવે સા પાણી નહીં પાવ?
ચા પાણી.
તમે બનાવો છો ને તમારા ઘરે?
નહીં.
ઠેક.
મને તું પાત, હું પી લઉં.
તે હું બનાવું? હાલો ને મારા ઘરે હાલો તો હું પાવ. આવશો ને? હાલી શકો છો ને? કેટલું હાલો?
નહીં, અહીંથી લે ઓલા સુધી.
ડેલા સુધી, ડેલા જઈને બેસી જવાનું.
અને અહીંથી ઊભી ન થઈ શકું, આ બેઠી બેઠી મેં અહીં આવી.
પોદળા વીણતા હતા?
હા.
પેલા?
હા.
અને ખાતર કરતા, વાડી ખાતરવા.
તો ઈ લે, આને પૈસા આવે ને ખાતર કરતા ને આ ભાઈ ખાતર વેચાતું કેટલું મોંઘું છે ને પોદળા વીણવા જઈએ ને ભટની ધારે એલી હું તો ગઈ, બપોર વસાઈ ગઈ ને તે ઓલો હાંડિયા વાળો શું કહેવાય? અરે હે?
ડફેર. ડફેર.
હા, ડફેર.
હા.
એલી ડફેર હાંઢિયો મને ભાળે ને આમ છે આમ ને આમ છે આમ હાંડિયા કરે. હું તો ભાળે ગઈ, ભાગી એકદમ કે જ્યાં રોયલાની વાડીઓમાં રહેતા.
હા, રહેતા હતા.
એમ તો ભાગીને તે ઈ ડફેરને એમ થઈ ગયું કે હવે આ વાડી વાળું લાગે. અત્યારે.
અત્યારે જાય કોઈ વીણવા પૂર્યો હોય તો પોદળો હાથ બગડે એમ કેમ?
હાથ અત્યારે કોઈ કરે?
તમાર પીર ક્યાં હાલી ના આવતા? ભાડું નથી દેતા ડોહા?
અરે ભાઈ, ભાડું વાત કરો માં.
કેટલા રૂપિયા દેતા હતા?
શેના?
આટો જાવ તઈ.
આટો જાઓ તે તમને મારા દાદા પૈસા કેટલા આપતા હતા?
હું બાપા પૈસો આપે હોય તે પૈસો આપે ને.
તે હાલીને જાઓ?
હા, હાલીને જવું પડે.
કયું ગામ?
ગણેગઢ અમારું છે, ઘેરે ધાની ઓળખી.
ગેરે ધન્ય ગણગઢ થી તમે હાલીને આવો ને હાલીને જાઓ.
એકદમ મને નાખે હાકી નાખે ઠેઠ ગણેગઢથી અહીંયા હાંકવીને જાય.
તોય હાહરું નથી મૂકતા ને.
રાત્રિયા.
લે.
લ્યો, અત્યારે હાલશે?
આવે જ નહીં, નહીં જોતું છૂટા છેડા એમ કે કા.
વખત વયો ગયો.
અમારા વિદ્યાર્થી રોડે નીકળીને કે અંસામાં હાલો ઘરે, આ મારું ઘર છે, જો મને બોલાવીને લાવ્યા છોકરા સરસ મજાના. અને આજ તો પછી કાંઈ કામ નહોતું કે મારા જૂના ગોલાણી પૂરું છે ગામથી, ગોલાણી પૂરું જૂનું. જો તારે આવું છે ને નિશાળે? હા, બાલ વાટિકામાં પછી રોજ આવીશ ને?
હા.
હા, તું તો આવે છે, તાર ભાઈને લાવીશ ને?
હા.
હવે તો નિશાળની રાહ જોઈ રહ્યા છો ને, 10 દિન વાર રહેશે પછી આવી જાહો ને?
હા.
હમ પછી શું ખાવાનું? ઉખડી? બીજું શું ખાવાનું? બીજું શું ખાવાનું?
બીજું ભાત, દાળ ઢોકળી, દાળ ભાત.
દાળ. લે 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 લે.
લાપસી શાક.
વાહ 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 વાહ. જોતો તે પડખેથી નીકળી સરસ મજાનું. જોતો વાતાવરણ આજ તો સારું જ, તડકો નથી ને તે થોડી ઘરેથી. જો આ અમારું કાઠિયાવાડી ગાડું, આમાં બળદ જોડવામાં આવે. કેવું છે સરસ મજાના ઢોર ને અમારી કાઠિયાવાડી હોય આવી હોય હો પ્રભુ. સરસ મજાના ઝાડવા.
પાડી દો બધાનો ફોટો.
જો જો. લે.
નાના મોટા ઉભા રહી જાઓ, હાલો.
લે, આવજો પાછા. હા, નિશાળે હો, નિશાળે મળ્યા પાછા હો. છોકરા બાવડે ચાલીને ચોટી પડ્યા. હાલો અંસામાં ઘરે, હાલો અંસામાં ઘરે આવી. જો કેવડી મોટી ગળા ગાંઠ છે. એ કે મને દુખતી નથી, હું આખું ઘરનું કામ કરું, દુખે નહીં ને. દવાખાને ગયા તા? મૂળનો દુખે, હાથ ફેરવો હતો. લે બોલ, તમારું નામ શું?
મારું નામ રાધાબેન.
રાધાબેન, કેટલા વર્ષ થયા?
ખબર તો કોને ખબર છે.
લ્યો બોલો.
સમજમાં મારી યારી આવતા મારા આણું વળીને આવી છે.
હા.
ભાત લઈ.
હા.
હા હો, બે જાતા.
આ બધું જૂનું મારું. ત્યાં નીકળી તે માળીને મેં કીધું આ માળી દવાખાને નહીં જતા? તો કે મને નહીં દુખતું કે. છોકરાને બાયું હવે વાદળા થયા છે, સીમમાં ગયા છે અને ઘડીક જૂના માણા એટલે ઘડીક માયા તે અમથું. મેં કે હવે હું ઘડી ખાટું શું કરવાની છે. જો આ બધું અમારું કાઠિયાવાડી ભૂમિ બધું આવું હોય. આ અમારું ગામડું સરસ મજાનું.
ફેરવું આ જૂના.
જૂના ઘર કેટલાય વર્ષો થા.
પડીને પાદ થઈ ગયા.
તે આ જૂના ઘર બધાય લે. બધા આમ બીજે પ્લોટ વિસ્તારમાં વયા ગયા છે ને ઓલપા.
અમારા 14 ભાઈ, ચાર ભાઈના વસ્તાના મકાન.
હા.
અને ધનાભાઈ, રવજીભાઈ, વિઠ્ઠલભાઈ, ત્રણ ભાઈ તો પાછા થયા, બે ભાઈ રહ્યા સો હતા તે. ઘણા વિધવાના પૈસા મેં લખાવ્યા પણ મને દીધા જ નહીં.
ન દીધા.
ઘણા ઢોળ્યો અડવીનો બિચારો.
જમી તમારા ખાતે હશે.
જમી નહીં, ભીખલાન કૂપન એને નોખું કર્યું કે મને ઘઉંને ચોખા મળશે, ઘઉં ચોખા એમ ન મળ્યા.
હા.
અમે મજૂરો નોખું, મારું નોખું, મા દીકરાનું. તે હવે કીધું એક કરવી તો કે તમે લાઠીએ જાઓ કે દાખલા કઢાવો. કાંઈ એક અરવિનાને મને ઘઉં ચોખા નથી મળતા, અરવિનાને એકને મળે.
લ્યો.
કે મને ઘણાય કીધું તમે લખાવો, તમને આ ગાંઠ છે સમજુમાં મને. અરે મેં મરી જાવ ભલે મરી જાવ, પણ મારી સાકરી બાપા કોણ કરે પછી? કોઈ કરે?
કોઈ ન કરે.
સમજુમાં 2-3 મહિનાથી છે.
લે, તે ન્યાય હું હમણાં ગઈ હતી સમજુમાં પાસે.
હા.
તે મેં કીધું રાધામાં શું કરે, તો ઘરે કરતી હશે બિચારી ધણો. મેં હું આજ તો ન્યાય થતી જાય.
તે
આજ તો કાંઈ કામ લીધું નહીં ને અમારા જૂના અમારી આવી હતી વખતમાં બધા મારી મોટી ઘંટી એટલે હું દળણા દળતી હતી.
હા.
તે એમ થયું લાય જૂના માણસને મળી જવું, ઝાઝા ન રહ્યા નથી ગામમાં. લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઘણા.